નરેન્દ્ર મોદીજી વિશે 30 મહત્વપૂર્ણ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો આ પ્રમાણે છે. 1. નરેન્દ્ર મોદીનો જન્મ ક્યારે થયો હતો? જવાબ: 17 સપ્ટેમ્બર 1950. 2. નરેન્દ્ર મોદીનો જન્મ ક્યાં થયો હતો? જવાબ: વડનગર, ગુજરાત. 3. નરેન્દ્ર મોદીનું પૂરું નામ શું છે? જવાબ: નરેન્દ્ર દામોદરદાસ મોદી. 4. નરેન્દ્ર મોદીએ કઈ યુનિવર્સિટીમાંથી રાજકીય વિજ્ઞાનમાં માસ્ટર ડિગ્રી મેળવી છે? જવાબ: ગુજરાત યુનિવર્સિટી. 5. નરેન્દ્ર મોદી કયા રાજકીય પક્ષ સાથે સંકળાયેલા છે? જવાબ: ભારતીય જનતા પાર્ટી, બીજેપી. 6. નરેન્દ્ર મોદી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે કેટલા સમય સુધી રહ્યા? જવાબ: 2001થી 2014 સુધી. 7. નરેન્દ્ર મોદી ભારતના વડાપ્રધાન તરીકે ક્યારે ચૂંટાયા? જવાબ: 2014. 8. નરેન્દ્ર મોદીએ 2014માં કઈ લોકસભા સીટ પરથી ચૂંટણી જીતી હતી? જવાબ: વારાણસી, ઉત્તર પ્રદેશ. 9. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી સ્વચ્છ ભારત અભિયાનની શરૂઆત ક્યારે થઈ? જવાબ: 2 ઓક્ટોબર 2014. 10. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી મેક ઇન ઇન્ડિયા યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: ભારતમાં ઉત્પાદનને પ્રોત્સાહન આપવું. 11. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી ડિજિટલ ઇન્ડિયા યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: ડિજિટલ ટેકનોલોજીનો ઉપયોગ વધારવો. 12. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી ઉજ્જવલા યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: ગરીબ પરિવારોને રાંધણ ગેસ, એલપીજી કનેક્શન આપવું. 13. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી આયુષ્માન ભારત યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: ગરીબ પરિવારોને આરોગ્ય વીમા કવચ આપવું. 14. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી મુદ્રા યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: નાના ઉદ્યોગોને લોન આપવી. 15. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી જલ જીવન મિશન યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: દરેક ઘરને પીવાનું શુદ્ધ પાણી પહોંચાડવું. 16. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: ખેડૂતોને આર્થિક સહાય આપવી. 17. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી સ્ટેન્ડઅપ ઇન્ડિયા યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને મહિલા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન આપવું. 18. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી સ્કિલ ઇન્ડિયા મિશન યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: યુવાનોને કૌશલ્ય વિકાસ તાલીમ આપવી. 19. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી બેટી બચાવો બેટી પઢાવો યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: બાળકીઓના શિક્ષણ અને સુરક્ષાને પ્રોત્સાહન આપવું. 20. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી વંદે ભારત મિશન યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: વિદેશમાં ફસાયેલા ભારતીયોને પરત લાવવા. 21. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020નો મુખ્ય હેતુ શું છે? જવાબ: શિક્ષણ પ્રણાલીમાં સુધારા લાવવા. 22. નરેન્દ્ર મોદીએ શરૂ કરેલી આત્મનિર્ભર ભારત યોજનાનો મુખ્ય હેતુ શું છે? જવાબ: ભારતને આત્મનિર્ભર બનાવવું. 23. નરેન્દ્ર મોદીને કયા વર્ષમાં Order of Abdul Aziz Al Saud Award મળ્યો હતો? જવાબ: 2016. 24. નરેન્દ્ર મોદીને કયા વર્ષમાં Grand Collar of the State of Palestine Award મળ્યો હતો? જવાબ: 2018. 25. નરેન્દ્ર મોદીને કયા વર્ષમાં ઓર્ડર ઓફ ઝાયદ એવોર્ડ મળ્યો હતો? જવાબ: 2019. 26. નરેન્દ્ર મોદીને કયા વર્ષમાં ગ્લોબલ ગોલકીપર એવોર્ડ મળ્યો હતો? જવાબ: 2019. 27. નરેન્દ્ર મોદીએ લખેલું પુસ્તક એક્ઝામ વોરિયર્સ કયા વિષય પર છે? જવાબ: વિદ્યાર્થીઓ માટે પરીક્ષાના તણાવને દૂર કરવા માટેની સલાહ. 28. નરેન્દ્ર મોદીએ લખેલું પુસ્તક જ્યોતિપુંજ કયા વિષય પર છે? જવાબ: રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આરએસએસના નેતાઓ વિશે. 29. નરેન્દ્ર મોદીએ કયા વર્ષમાં બીજી વખત વડાપ્રધાન તરીકે શપથ લીધા? જવાબ: 2019. 30. G20 summit 2023 ક્યાં યોજાઈ હતી? જવાબ: નવી દિલ્હી, ભારત.
GOVERNMENT GYAN YouTube channel ने सब्सक्राइब जरूर करें और बाजू में दिया बेल आइकॉन को ऑल प्रेस करना ना भूलें।